મિત્રો, આપણા દેશના વડાપ્રધાન જ્યારે આવતીકાલે સોમવારે સવાયા કચ્છી જ્યારે કચ્છની ભૂમિ ઉપર આગમન કરી રહ્યા છે, ત્યારે તેમને મિત્રો આવકારવા અને તેમના સ્વાગતમાં કચ્છભરમાં મિત્રો હું જોઈ રહ્યો છું ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માંડવી શહેર અને તાલુકાની વાત કરીએ તો મેં ઘણા બધા પ્રવાસો કર્યા. ગ્રામીણ લેવલે, રાજકીય, સામાજિક લેવલે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માંડવી શહેર પણ આજે જોઈ રહ્યો છું હું, થનગની રહ્યો છે કે ક્યારે સોમવારનો દિવસ આવે અને આપણે આપણા સવાયા કચ્છી, આપણા દેશના વડાપ્રધાન, એમના સ્વાગતમાં સૌ જોડાઈએ. મિત્રો, ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે આજે આપણી સાથે છે માંડવી શહેર ભાજપ મહામંત્રી કમલેશભાઈ દેવાંગભાઈ ગઢવી. એમની પાસેથી આપણે આ આપણા દેશના સેનાના જવાનોએ ઓપરેશન સિંદૂર જે રીતે સફળ આતંકવાદીઓનો સામનો કરી અને પાર પાડ્યો અને આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે ઓપરેશન સિંદૂર નામ આપ્યું અને જડબાતોડ આતંકવાદીઓને જે મુંહતોડ જે જવાબ આપ્યો છે આપણી સેનાએ, ત્યારે આપણે સૌ ગૌરવ લઈ રહ્યા છીએ. ત્યારે આજે આપણે મળશું માંડવી શહેર ભાજપ મહામંત્રી કમલેશ કુમાર દેવાંગભાઈ ગઢવીને. કમલેશભાઈ, કચ્છ ભૂમિમાં આપનું સ્વાગત છે. શું કહેશો આપણા દર્શક મિત્રોને, આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન સવાયા કચ્છી જ્યારે કચ્છની ભૂમિ ઉપર ભુજમાં પધારી રહ્યા છે ત્યારે આપ શું કહેશો?
સૌપ્રથમ તો નમસ્કાર પરેશભાઈ. આવતીકાલે જ્યારે હરેક ભારતીય જે જે વ્યક્તિત્વ પર ગૌરવ લઈ શકે, વિશ્વભરના ખૂણે ખૂણામાં રહેનાર મા ભારતીના સંતાનો જે વ્યક્તિત્વ પર ગૌરવ લઈ શકે એવા પ્રજાસેવક નરેન્દ્રભાઈ જ્યારે કચ્છની પાવન ધરતી પર પધારી રહ્યા છે, ત્યારે મારા પરિવાર વતી હું એમને આવકારી રહ્યો છું. મારી કચ્છ ભૂમિના માધ્યમથી સૌ કચ્છવાસીઓને નિમંત્રણ છે કે જ્યારે પ્રજાના સેવક જે રાત દિવસ દેશ હિત માટે એક કરી અને જે મહેનત કરી રહ્યા છે, જે કાલે આવી રહ્યા છે, તો આપના માધ્યમથી મારી એક વિનંતી છે કે સૌ કોઈ કચ્છવાસી પોતાની ફરજ સમજી અને બહોળીમાં બહોળી સંખ્યામાં ભુજ મધ્યે પધારે એવો મારો સૌને નિમંત્રણ છે.
જે રીતના કમલેશભાઈ આપણે દેશના વડાપ્રધાન અને આપણી સેનાએ જે પાકિસ્તાનમાં આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો, શું કહેશો?
સૌપ્રથમ તો પરેશભાઈ, મારું કહેવાનું એવું થાય છે કે ભારત ક્યારેય યુદ્ધમાં માનનાર દેશ નથી. આખા વિશ્વને શાંતિનો મંત્ર આપનાર દેશ છે. જીઓ અને જીઓ દેની પ્રેરણા આપે છે. ક્યારેય યુદ્ધમાં માનનાર દેશ નથી. પરંતુ જ્યારે જ્યારે રાક્ષસી માનસિકતા ધરાવનારા લોકો આતંકવાદીઓ હોય કે એમના આકાઓ હોય, જે નિર્દોષ લોકોની હત્યા કરે છે, ત્યારે ભારતે શસ્ત્ર ઉપાડ્યા છે અને આવનારા દિવસોમાં પણ ઉપાડશે પરેશભાઈ. ઓપરેશન સિંદૂર હોય, બાલાકોટ હોય કે ઉરી હોય કે કારગિલ હોય, હરેક ટાઈમ પહેલ તો પાકિસ્તાને જ કરી છે અને એનો મુંહ તોડ જવાબ ભારતે આપ્યો છે. પરેશભાઈ, મને આપના માધ્યમથી હું કહેવા માગું છું કે ભાઈ, ઓપરેશન સિંદૂર જે છે એ હજી ચાલુ જ છે. આવનારા દિવસોમાં ઓપરેશન સિંદૂર હેઠળ ઘણું કરવાનું છે. ઓપરેશન સિંદૂર હજી ચાલુ છે, સીઝ ફાયર છે, યુદ્ધ વિરામ નથી. આજની તારીખમાં જે ચાલુ છે જે સીઝ ફાયર છે. સીઝ ફાયર અને યુદ્ધ વિરામ પરેશભાઈ બે અલગ વસ્તુ છે. હજી સીઝ ફાયર છે. આવનારા દિવસોમાં મને પૂરેપૂરો ભારતીય સેના પર વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં જે આતંકીઓના આકાઓ જે નિર્દોષ લોકોની હત્યા કરી રહ્યા છે, જે નરાધમો જે પાકિસ્તાનના કોઈ પણ ખૂણામાં હશે, એને ભારતીય સેના આવનારા દિવસોમાં જવાબ દેશે, દેશે ને દેશે જ પરેશભાઈ. બીજું મને આપના માધ્યમથી કહેતા ગૌરવ અનુભવું છું કે ભારતીય સેના જે આ લોકોને જે જવાબ આપ્યો છે એનો અમે ગૌરવ અનુભવીએ છીએ. સાથે સાથે નરેન્દ્રભાઈની જે લીડરશીપ, જે નિર્ણય શક્તિ, એના ઉપર મને એક ભારતીય તરીકે ગૌરવ અનુભવ થાય છે. આપના માધ્યમથી કહેવા માગું છું કે જ્યારે નરાધમોએ નિર્દોષ લોકોની હત્યા કરીને પરેશભાઈ, ત્યારે ભારતભરની જેટલી રાજકીય પાર્ટીઓ હોય, જેટલી પણ રાજકીય પાર્ટી હોય, હું કોઈનું નામ નથી લેતો, બધી રાજકીય પાર્ટીઓ ખભે સાથે ખભો મલાવી અને ભારતીય સેનાનો મનોબળ વધાર્યું, ભારતીય લોકો પર મનોબળ વધાર્યું. અને આવનારા દિવસોમાં આવો નરાધમો કૃત્યો કરશે તો આપણે સૌએ એક સાથે થઈ, એક સાથે રહી અને એમની સામે લડવું પડશે.
કમલેશભાઈ, ખાસ માંડવી શહેર અને તાલુકામાં એમાંથી બહોળી સંખ્યામાં પ્રજાજનો કાલે મોદી સાહેબને સ્વાગતમાં આવકારવા બધા ઉપસ્થિત રહે એ માટેની શું શું તૈયારીઓ, આયોજનો કરાઈ રહ્યા છે? કયા કયા સ્થળોની આપ દ્વારા મુલાકાત લેવામાં આવી છે?
કાલે જ્યારે નરેન્દ્રભાઈ પધારી રહ્યા છે ત્યારે અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ એવા દેવજીભાઈ અને અમારા લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈના માર્ગદર્શન હેઠળ અનેકવિધ કાર્યક્રમો કર્યા છે, જેની અંદર માંડવી શહેરની અંદર ઢોલ નગારા સાથે આવતીકાલે જ અમે હરેક નગરજનોને આમંત્રણ પાઠવ્યું, આમંત્રણ પત્રિકા આપવા ગયા, જેની સાથે અમારા નગરના પ્રથમ નાગરિક એવા હરેશભાઈ જોડાણા હતા, દર્શનભાઈ ગોસ્વામી પણ સાથે હતા. એવી જ રીતે સોશિયલ મીડિયા દ્વારા, માંડવી નગરપાલિકા દ્વારા એક ભીત ચિત્ર દ્વારા મેસેજ આપવામાં આવ્યો, જેની અંદર ભીત ચિત્રમાં કે ઓપરેશન સિંદૂરની એક પેઇન્ટિંગ કરવામાં આવી અનિલભાઈ દ્વારા. એવા અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે કે જેના અને ઉત્સાહ પણ દેખાઈ રહ્યો છે. પરેશભાઈ, જ્યારે અમે પ્રજાની વચ્ચે ગયા, જ્યારે આમંત્રણ દેવા ગયા, ત્યારે માંડવીની પ્રજા પોતાની ફરજ સમજી અને એમ નરેન્દ્રભાઈ માટે એક વિશ્વાસ છે જે નરેન્દ્રભાઈ ઉપર કે ભાઈ નરેન્દ્રભાઈ અમારો છે, જ્યાં નરેન્દ્રભાઈ અને દેશના સૈનિકો જે છે એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે એ છે ત્યાં સુધી અમે સુરક્ષિત છીએ, દેશની સેના છે. એટલે મને તો એવું લાગે છે કે આવનારા દિવસમાં કાલે બહોળી સંખ્યામાં માંડવીથી લોકો પોતાની પોતાની સ્વૈચ્છિક ગાડીઓ પોતાની ફરજ સમજીને જવાના છે એવું મને લાગી રહ્યું છે.
સરસ વાત કરી દર્શક મિત્રો, કમલેશભાઈ દેવાંગભાઈ ગઢવીએ. એક યુવા નેતૃત્વ છે મિત્રો. માંડવીના પાર્ટીના દરેક કાર્યોમાં હું જોતો હોઉં છું, કમલેશભાઈ ઉત્સાહપૂર્વક સૌ યુવાનોનો માર્ગદર્શન, પ્રેરક પીઠબળ પૂરું પાડતા હોય. ત્યારે આવતીકાલે જ્યારે સોમવારે દેશના વડાપ્રધાન જ્યારે કચ્છની ભૂમિ ઉપર પધારવાના છે, ત્યારે માંડવી શહેરની અંદર ભાજપ પરિવાર દ્વારા ભવ્ય તૈયારીઓ આરંભવામાં આવી છે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે હોય, નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ હોય, કારોબારી ચેરમેન વિશાલભાઈ હોય કે આપણા દર્શનભાઈ ગોસ્વામી હોય કે કમલેશભાઈ હોય કે પૂર્વ માંડવી શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ હોય, સૌ મિત્રો હું જોઈ રહ્યો છું. કાલે જ્યારે આપણા દેશના વડાપ્રધાન જ્યારે કચ્છની ભૂમિ ઉપર પધારી રહ્યા છે ત્યારે પ્રજાને છે તે એમાં વધારેમાં વધારે કેમ લોકો સૌ જોડાય એ માટેના જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આપણે સૌ આપણા દેશના સવાયા આપણા કચ્છી વડાપ્રધાન જ્યારે કચ્છની ભૂમિ ઉપર પધારવાના છે ત્યારે આપણે સૌ જોડાઈએ અને એમનું ભવ્ય સ્વાગત કરીએ. પરેશ જોશી, Kutch Bhoomi News, Mandvi.